નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું National Education Policy બે હજાર વીસ વિશે. National Education Policy બે હજાર વીસમાં ત્રિભાષી સૂત્ર દાખલ કરવામાં આવેલું હતું. આજના વિડીયોમાં માહિતી મેળવશું ત્રિભાષી સૂત્ર એટલે શું અને ત્રિભાષી સૂત્રના કારણે રાજ્ય સરકાર એટલે કે તમિલનાડુ સરકાર અને કેન્દ્ર સરકાર આમને સામને આવેલા છે, એટલે ફરી ભારત દેશમાં એ ભાષા આધારિત મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. તો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ભારતમાં તમિલનાડુનું સ્થળ કઈ જગ્યાએ છે એના વિશે માહિતી મેળવશું. ભારતમાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે. એમાં તમે જોઈ શકો દક્ષિણ ભારતમાં આજે પીળા રંગમાં દર્શાવેલું છે એ રાજ્ય છે તમિલનાડુ. તમિલનાડુમાં આ ભાષાનો ભાષા આધારિત જે એનઈપી બે હજાર વીસ દાખલ કરવામાં આવ્યું એટલે કે National Education Policy બે હજાર વીસ, એમાં હિન્દી ભાષાનો વિરોધ કરવામાં આવેલો છે. ચર્ચા કરીએ એનઈપી બે હજાર વીસ એટલે શું? તો ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ ભારતના કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા શરૂ કરવામાં આવી હતી, તે ભારતની નવી શિક્ષણ પ્રણાલીના વિઝનની રૂપરેખા આપે છે. નવી નીતિ ઓગણીસો છ્યાસીની અગાઉની જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હતી એને બદલે છે અને બે હજાર વીસમાં આ નવી એનઈપી દાખલ કરવામાં આવી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ધોરણ પાંચ સુધી માતૃભાષાને શિક્ષણનું માધ્યમ રાખવામાં આવ્યું છે, જ્યારે ધોરણ આઠ અને તેથી વધુ સુધી તેને ચાલુ રાખવાની ભલામણ કરવામાં આવેલી છે. સંસ્કૃત અને વિદેશી ભાષાઓ પર પણ ભાર મૂકવામાં આવશે. નીતિમાં ભલામણ કરવામાં આવેલી છે કે બધા વિદ્યાર્થીઓને સૂત્ર હેઠળ તેમની શાળામાં ત્રણ ભાષાઓ શીખવે. એટલે અહીં આગળ માતૃભાષામાં શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી છે. અત્યારે માતા પિતાઓની એક જ ઈચ્છા હોય કે એમનું બાળક જે હોય જન્મે અને તરત જ ઇંગ્લિશ બોલતું થઈ જાય, એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં દાખલ કરવામાં આવે છે. પણ બધી ઇંગ્લિશ મીડિયમમાં કોઈ શિક્ષણ સારી રીતના આપવામાં આવે એવું ના હોય. તમારું બાળક જો ઇંગ્લિશ મીડિયમમાં મૂકશો તમે ભણવા, તો ગુજરાતી ભાષાથી તો વંચિત રહેશે, પણ સરખી રીતના ઇંગ્લિશ પણ શીખી શકશે નહીં. એટલે ફરજિયાત એને એકથી પાંચ ધોરણ માતૃભાષામાં શિક્ષણ આપવું જરૂરી છે. હવે અહીં આગળ ત્રિભાષી સૂત્ર દાખલ કરવામાં આવ્યું, જેમાં ત્રણ ભાષાઓમાં અલગ અલગ શિક્ષણ આપવામાં આવશે, જેમાં બે ભાષા ભારતીય હશે અને એક ભાષા ઇંગ્લિશ અથવા કોઈ બાહ્ય દેશની ભાષા શીખવાડી શકાય. એનઈપી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ભાષા નીતિ એક વ્યાપક માર્ગદર્શિકા છે અને તેના અમલ કરવાનો નિર્ણય રાજ્યો, સંસ્થાઓ અને શાળાઓ ઉપર નિર્ભર છે. એટલે કેન્દ્ર સરકારે નવી શિક્ષણ એજ્યુકેશન પોલિસી બહાર તો પાડી, પણ એનો અમલ કરવાની જવાબદારી એમને શાળા સંસ્થાઓ ઉપર સોંપી દીધી. નીતિના એક ભાગમાં વિદ્યાર્થીઓને ત્રણ ભાષાઓ શીખવવાની ભલામણ કરવામાં આવી છે. તેમાં કોઈ ખાસ ભાષાનો ઉલ્લેખ નથી, પરંતુ ઉમેર્યું છે કે ઓછામાં ઓછી બે ભારતીય મૂળની હોવી જોઈએ. એટલે જે ત્રિભાષી સૂત્ર છે, ત્રણ ભાષાઓ છે, એમાં ઓછામાં ઓછી બે ભાષા બે ભાષા ભારતીય હોવી જોઈએ અને એક ભાષા તમે ઇંગ્લિશ શીખવાડી શકો.
સ્ટાલિન એ તમિલનાડુના મુખ્યમંત્રી છે, એમ કે સ્ટાલિન. સ્ટાલિને એનઈપી લાગુ ન કરવા માટે અનેક કારણો આપ્યા છે, પરંતુ તેમનો આરોપ છે કે ત્રિભાષી નીતિના કારણે તેમના રાજ્યમાં હિન્દી, જે ભારતમાં સૌથી વધુ બોલાતી ઉત્તર ભારતીય ભાષા છે, તેને લાદવામાં આવે છે. એટલે તમિલનાડુમાં અત્યારે માત્ર તમિલ અને ઇંગ્લિશનું શિક્ષણ આપવામાં આવે છે. હવે ત્રિભાષી સૂત્ર લાગુ કરવામાં આવશે એટલે એમને કોઈપણ બે ભારતીય ભાષા અને એક વિદેશી ભાષાનો અભ્યાસ કરાવવાનો થશે. હવે બે ભારતીય ભાષામાં એક ભાષા એમને હિન્દી લાગુ લાગુ પાડવી પડશે, બીજી હશે તમિલ અને ત્રીજી હશે ઇંગ્લિશ. પણ તમિલનાડુની સરકારે આજે હિન્દી ભાષા લાગુ પાડવી પડે એનો સખત વિરોધ કરેલો છે. એમને એવું લાગે છે કે દિવસે દિવસે જે તમિલ ભાષા છે એમની એનું માતૃત્વ ઘટતું જશે અને હિન્દી ભાષા વધતી જશે, એટલે એમને આનો વિરોધ કરેલો છે. વિવાદ શાના કારણે થયેલો છે? તો શિક્ષણ બંધારણની સમવર્તી યાદીનો એક ભાગ છે. સમવર્તી યાદીનો મતલબ થશે કેન્દ્ર અને રાજ્ય બંને સાથે મળી આનું સંચાલન કરશે. કેન્દ્ર યાદીનો વિષય હોય તો દાખલા તરીકે આર્મી, આર્મી હોય એ કેન્દ્ર યાદીનો વિષય હોય કે જે કેન્દ્ર સરકાર નિયંત્રિત હશે. પોલીસ હોય તો પોલીસ હોય રાજ્ય સરકાર હોય તો રાજ્ય સરકારનું નિયંત્રણ હેઠળ હશે. પણ એ આગળ જે શિક્ષણ છે, શિક્ષણ સમવર્તી યાદી છે, જેને કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને સાથે મળી ચલાવશે. જેનો અર્થ એ છે કે સંઘીય અને રાજ્ય સરકારો બંને તેની આસપાસ કાયદા બનાવી શકે અને ઘડી શકે અને એનું પાલન કરી શકે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો ઉદ્દેશ ભારતમાં શિક્ષણને પ્રોત્સાહન અને નિયમન કરવાનો છે અને સરકાર તેને સમયાંતરે અપડેટ કરે છે, જેમાં National Education Policy બે હજાર વીસ તેનું ચોથું પુનરાવર્તન છે. અને અગાઉ ઓગણીસો અડસઠમાં તેના પહેલા સંસ્કરણથી જ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ત્રણ ભાષાના સૂત્રને સ્થાન મળ્યું છે, એટલે કોઈપણ ત્રણ ભાષાઓ ભણાવવી જરૂરી થશે. ઘણીવાર તમિલનાડુ સહિતના રાજ્યોએ રાજ્યો તરફથી એનો વિરોધ પણ કરવામાં આવેલો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો તમિલનાડુમાં ફક્ત બે ભાષાઓ એટલે કે અંગ્રેજી અને તમિલ શીખવાડવામાં આવે છે, જે તે સંચાલિત શાળાઓમાં આ શીખવવામાં આવે છે. રાજ્યના નેતાઓએ દલીલ કરી છે કે તેમની માતૃભાષા તમિલ શીખવાથી બાળકોને વિષયો વધુ સારી રીતે શીખવામાં મદદ કરે છે, જ્યારે અંગ્રેજી વધુ આશાસ્પદ તકો ખોલે છે. એમની વાત સાચી છે, પણ અત્યારે ભારતમાં કોઈ એક ભાષા એવી હોવી જોઈએ કે સમગ્ર ભારતવાસી એને સમજી શકે. અત્યારે આપણે ગુજરાતના વ્યક્તિ હોઈએ અને ગુજરાતથી આપણે તમિલનાડુ કદાચ જવાનું થાય ને તમિલનાડુમાં જઈએ તો આપણી ભાષા એ લોકો સમજી ના શકે, એમની તમિલ ભાષા હોય આપણે ગુજરાતી લોકો સમજી ના શકીએ, તો વાતચીત કઈ રીતના કરવી? અત્યારે આપણા દેશમાં ઇંગ્લિશ ભાષા એટલી બધી પ્રોપર નથી કે દરેક લોકો ઇંગ્લિશમાં વાત કરી શકે. એટલે એક એવી ભાષા હોવી જોઈએ કે સમગ્ર ભારતમાં દરેક લોકો એને સમજી શકે અને દરેક લોકો એને બોલી શકે.
તમિલ ભાષા એવી નથી. તો હિન્દી ભાષા જે ગુજરાતી લોકો પણ બોલી શકે અને જો હિન્દી ભાષાનો અમલ તમિલમાં કરવામાં આવશે તો તમિલના લોકો પણ હિન્દી ભાષા બોલી શકે. તો National Education Policy અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા જે આ ત્રણ ભાષાઓ લાગુ પાડવામાં આવી એમનો નિર્ણય યોગ્ય છે. માતૃભાષા તરીકે એક ભાષા તમિલ રાખવાની, બીજી ભાષા હિન્દી રાખવાની અને ત્રીજી અંગ્રેજી રાખવાની. એટલે તમિલ એમની માતૃભાષા પણ જળવાઈ રહેશે અને હિન્દી એ સમગ્ર ભારતમાં બધા લોકો સમજી શકે એક એવી ભાષા થઈ શકે. તમિલનાડુની સરકાર શાળાઓની શિક્ષણની પહોંચ અને માળખાગત સુવિધાઓની ગુણવત્તા સહિત પરિણામોને માપવા માટે સર્વેક્ષણો પણ વર્ષોથી સારું પ્રદર્શન કર્યું છે. નવીનતમ એનઈપી કહે છે કે ત્રણ ભાષા નીતિ લાગુ કરવામાં આવશે, પરંતુ ઉમેરે છે કે પહેલાંના સંસ્કરણોથી વિપરીત વધુ સુગમતા હશે અને કોઈપણ રાજ્ય પર કોઈ ભાષા લાદવામાં આવશે નહીં. એટલે એમને દબાણ કરવામાં આવશે નહીં કે તમે આ હિન્દી ભાષાનો અમલ કરો છો, કોઈપણ ત્રણ ભાષાનો અમલ કરી શકો. હવે તાજેતરમાં આ ભાષાનો મુદ્દો ખૂબ ચર્ચામાં બન્યો, એટલે હવે તમિલનાડુનું જે રાજ્યનું બજેટ નક્કી કરવાનું છે અને બજેટ જાહેર કરવાનું છે, તો એ સમયે તમે એ આગળ જોઈ શકો બે હજાર ચોવીસનો જે લોગો હતો એમાં આગળ રૂપિયાનું ચિહ્ન દર્શાવેલું છે, એ ચિહ્ન દૂર કરી બે હજાર પચીસના બજેટમાં એમણે તમિલમાં રૂપિયાનું ચિહ્ન નક્કી કર્યું. ભાજપ સરકાર દ્વારા એવું કહેવામાં આવેલું છે કે આ છે તમિલ વ્યક્તિનું અપમાન કરવામાં આવેલું છે, કારણ કે આગળ જે રૂપિયાનું ચિહ્ન છે એ ઉદયકુમાર ધર્મલિંગન દ્વારા તૈયાર કરવામાં આવેલું હતું અને એ પણ એક તમિલ વ્યક્તિ હતા. રાજ્ય દ્વારા એનઈપી લાગુ કરવાનો ઇનકાર કરવાના કારણે તમિલનાડુના દાવાઓથી તાજેતરમાં વિવાદ વધુ વકરી ગયો છે. રાજ્યને સમગ્ર શિક્ષા અભિયાન, એક શાળા શિક્ષણ કાર્યક્રમ જે સંઘીય સરકાર દ્વારા આંશિક રીતે ભંડોળ પૂરું પાડવામાં આવે છે, આ ભંડોળનો તેનો હિસ્સો ફાળવવામાં આવ્યો નથી. એટલે કેન્દ્ર સરકાર દ્વારા શિક્ષણ પાછળ જે ભંડોળ ફાળવવામાં આવે છે એમાં તમિલનાડુએ એનઈપી બે હજાર વીસ અમલમાં મૂક્યું નથી, એટલે એમનો ભંડોળ ફાળવવામાં આવેલો નથી એમ તમિલનાડુ સરકારે આરોપ લગાવેલો છે. ફેબ્રુઆરીમાં સ્ટાલિનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને લગભગ એકવીસ પોઈન્ટ પાંચ અબજ રૂપિયાની રકમ તાત્કાલિક મુક્ત કરવા જણાવ્યું છે. વાત કરીએ ભારતમાં ભાષામાં આટલો સંવેદનશીલ વિષય કેમ છે? ભારતમાં ભાષા હોય કે ધર્મ હોય, ધર્મ કે ભાષાનો કોઈ પણ મુદ્દો જો નાનો હોય તો પણ એને વધારે ચઢાવીને બતાવવામાં આવે છે. અને જો એટલી જ ચર્ચા અત્યારે શિક્ષણ પાછળ કરવામાં આવેલી હોય તો દેશની પ્રગતિ આ થાય છે એના કરતાં પણ ઝડપી કરી શકાય. ભારત વિશ્વના સૌથી વધુ ભાષાકીય વૈવિધ્યસભર દેશોમાંનો એક અને કેટલાક અંદાજ મુજબ વસ્તી અહીં હજારો ભાષાઓ બોલાય છે. તો ભારત એ અલગ અલગ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને ઘણી બધી ભાષાઓ બોલાય છે. બે હજાર અગિયારમાં થયેલી વસ્તી ગણતરી મુજબ ફક્ત બાવીસ સત્તાવાર ભાષાઓ છે, જેમાં હિન્દી જે છેતાલીસ ટકાથી વધુ વસ્તી દ્વારા બોલાય છે, સૌથી વધુ ઉપયોગમાં લેવાતી ભાષા છે. એટલે અહીં આગળ તમિલનાડુ સરકારને પોતાની જે માતૃભાષા હતી તમિલ ભાષા, એના પર ખતરો જણાતો હતો, પણ અહીં આગળ એવું કંઈ નથી. એમની માતૃભાષા તો જળવાઈ રહેશે, શિક્ષણ પણ માતૃભાષામાં આપવામાં આવશે, પણ એમાં ખાલી હિન્દી ભાષા એડ કરવામાં આવશે, જેથી સમગ્ર ભારત દેશમાં છેતાલીસ ટકા લોકો તો હિન્દી ભાષાથી પરિચિત છે, એટલે લગભગ અડધા ભારતનું કહી શકાય.
તો જો હિન્દી ભાષા હજુ વધારે ફેલાવવામાં આવશે તો ભારતનો વ્યક્તિ હોય એ એક ખૂણાથી બીજા ખૂણે થાય ભારત દેશમાં તો એને હિન્દી ભાષામાં વાત તો કરી શકે. તો આ જે સરકારની એનઈપી બે હજાર વીસ પોલિસી દાખલ કરવામાં આવી એ યોગ્ય પોલિસી છે. વાત કરીએ અત્યાર સુધી ઘણા બધા રાજ્યોએ નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ દાખલ કરી છે, જેમાં ઓગસ્ટ બે હજાર એકવીસની શરૂઆતમાં કર્ણાટકે એનઈપીના અમલીકરણ અંગે આદેશ જારી કરનાર પ્રથમ રાજ્ય બન્યું. એટલે સૌ પ્રથમ નેશનલ એજ્યુકેશન પોલિસી કર્ણાટકમાં દાખલ કરવામાં આવી. છવ્વીસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ મધ્યપ્રદેશે પણ લાગુ કર્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સીએમ યોગી આદિત્યનાથે જણાવ્યું કે નીતિ બે હજાર બાવીસ બાવીસ સુધી તબક્કાવાર લાગુ કરવામાં આવશે. તેલંગાણા રાજ્યમાં પણ આ લાગુ પાડવાનો નિર્ણય લીધેલો છે. એના પછી મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશમાં પણ આ જે નીતિ બે હજાર વીસ છે એને સમગ્ર રાજ્યમાં અક્ષરશઃ અમલમાં મૂકવાનો નિર્દેશ આપેલો છે. રાજસ્થાનમાં રાજ્યપાલ કલરાજ મિશ્રાએ જણાવ્યું કે એનઈપી બે હજાર વીસ તબક્કાવાર લાગુ કરવામાં આવશે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ પણ આ લાગુ કરવાનું વાત કરી. ઓક્ટોબર બે હજાર બાવીસમાં શિક્ષણ મંત્રાલયે એનઈપી બે હજાર વીસની અંદર ત્રણથી આઠ વર્ષના બાળકો માટે નવું અભ્યાસક્રમ માળખું અને રાષ્ટ્રીય ધિરાણ માળખું બહાર પાડ્યું. જુલાઈ બે હજાર ચોવીસમાં છત્તીસગઢ સરકારે કહ્યું કે તેઓ ટૂંક સમયમાં નેશનલ એજ્યુકેશન પોલિસી લાગુ કરશે. એટલે અહીં આગળ ઘણા બધા રાજ્યો દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ લાગુ પાડવામાં આવી, જેમાં ત્રિભાષી સૂત્રનો અમલ કરવામાં આવશે. ત્રિભાષી સૂત્રનો મતલબ થશે કોઈપણ બે ભાષાઓ હોય એ સરકાર, એ રાજ્ય સરકાર હોય એ ભારતીય રાખી શકે, જેમાં એક એમની માતૃભાષા હશે અને બીજી મોટે ભાગે હિન્દી ભાષા હશે અને ત્રીજી અંગ્રેજી કે કોઈપણ ભાષા મૂકી શકાય. તો આ ચર્ચા કરી આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ તથા તમિલનાડુ અને કેન્દ્ર સરકાર વચ્ચે ભાષાને લઈને જે મુદ્દો તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં છે તેના વિશે. જો વિડીયો પસંદ આવેલો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.